ભરૂચમાં ચૂંટણી પંચના આદેશ મુજબ ભરૂચ જિલ્લાના પાંચ વિધાનસભા મત વિસ્તારમાં બીએલઓ દ્વારા તેરસો બેતાલીસ મતદાન મથકોના મતદારોની ચકાસણી અને સર્વેની કામગીરી ગ્રામ્ય મામલતદાર માધવીબેન મિસ્ત્રીની આગેવાનીમાં શરૂઆત થતાં મતદારોનો પણ અભૂતપૂર્વ સહકાર મળી રહ્યો છે ભરૂચ જિલ્લાના પાંચ વિધાનસભા મતવિસ્તાર જંબુસર વાગરા ઝઘડીયા ભરૂચ અંકલેશ્વરમાં તારીખ એક એક બે હજાર છવ્વીસની લાયકાતની તારીખના સંદર્ભમાં મતદાર યાદીની ખાસ સુધારણા કાર્યક્રમ અંતર્ગત ભરૂચમાં તબક્કાવાર કુલ દ્વારા સુધીમાં છસો મતદારો પાસે ટુ ફોર્મ મતદારોને પહોંચાડી સર્વેની કામગીરીમાં ભરૂચ ગ્રામ્ય મામલતદાર માધવીબેન મિસ્ત્રી સહિતની ટીમ જોડાતા નંદેલાવ ગ્રામ પંચાયતથી બીએલઓની કામગીરી શરૂ કરતા સોસાયટી અને ગામના લોકોએ ઉત્સાહથી ભાગ લીધો નંદેલાવ આવેલી મયુરપાક સોસાયટીના હું પ્રેસિડન્ટ નાગજીભાઈ પરમાર બોલું છું અત્યારે મતગણતરી એસારની જે ચકાસણીને બધું ચાલી રહેલું છે તપાસવાનું એમાં સોસાયટીનો પણ ઘણો સહયોગ છે સોસાયટીના સભ્યો પણ સહયોગ કરી રહેલા છે વોર્ડના સભ્યો પણ સહયોગ કરી રહેલા છે અને એલો બીએલઓ સર ને મામલતદાર સાહેબ જે આ એસારની કામગીરી બહુ સંપૂર્ણપણે સારી રીતે થઈ રહી છે એમાં અમે પ્રજા પણ બધા ખુશ છીએ ને જે સરકારની કામગીરીમાં ઘણો આનંદ છે ને આ રીતે થાય ને આજુબાજુની સોસાયટીના પ્રેસિડન્ટો નંદેવાલની લગભગ એકસો વીસ ત્રીસ ઉપર સોસાયટી છે તમામ સોસાયટીના પ્રેસિડન્ટોને મારી એક નમ્ર વિનંતી છે કે આ રીતે જે એસઆરની કામગીરી ચાલી રહેલી છે મામલતદાર સાહેબ બીએલઓ સાહેબ સિવા સાથે તો આપણે પૂરેપૂરો આપણી ફરજ બને છે કે એમને સહકાર કરવો જોઈએ ને આમાં સાથ આપવો જોઈએ જેથી આપણું મતદાર યાદીમાં સારી કામગીરી થાય અને ઇલેક્શનમાં સારી કામગીરીનો નિવડો આવી શકે જય માતાજી